બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વડગામ પંથકમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે સર્વત્ર જળબંબાકાર થયો છે. ધોધમાર વરસાદના પાણી ફરી વળતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. પાલનપુર અમદાવાદ હાઈવે પર દસ કિલોમીટર લાંબી વાહનોની કતારો. વડગામમાં પડેલા ભારે વરસાદની અસર પાલનપુર અમદાવાદ નેશનલ હાઈવે પર જોવા મળી છે. વરસાદી પાણી હાઈવે પર ફરી વળતા માર્ગ બ્લોક થઈ ગયો છે. પરિણામે હાઈવે પર બંને તરફ દસ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. હજારો વાહન ચાલકો અને મુસાફરો કલાકોથી પોતાના વાહનોમાં ફસાયા છે. સ્થાનિક તંત્ર દ્વારા પાણીના નિકાલ અને હાઈવે ફરીથી ચાલુ કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ પાણીનો પ્રવાહ વધુ હોવાથી કામગીરી ધીમી ચાલી રહી છે. ફસાયેલા લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અને વહેલી તકે હાઈવે ખુલ્લો થાય તેની રાહ જોઈ રહ્યા છે.